ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? તો આજે બપોર પછી વીડિયો ચાલુ કર્યો છે. કાલનો વીડિયો તમે જોઈ જ હશે. અહીંયા છે ને ઉપરનો ભાગ બંધાઈ ગયો છે, નીચે અડધો વાલ્વ સુધી આવી ગયો છે ભાગ. આ આવી રીતે વાયર બાંધે છે. જો હલતા નથી વાયર હવે, કારણ કે આ મેન છે પકડાવવા માટે, એટલા માટે. બેડ મસ્ત ચડી ગયા છે એકદમ જોરદાર. થાંભલા પણ એક હલતા નથી, કમ્પ્લીટ છે. હવે વરસાદ પડશે એટલે આજે થોડી ગરમી વધુ છે, ચાલીસ ડિગ્રી પહોંચી ગઈ છે, એટલે થોડુંક ગરમી બહુ થાય છે. આજે છે ને પ્રોગ્રામ હતો, સગાઈ જેવું હતું, જોવા માટે આવ્યા હતા આપણે દર્શકભાઈને એમાં. એટલે સવારના ત્યાં વહેલા આવ્યા હતા, કામ બતાવીને પછી હાલ્યા ગયા હતા ત્યાં. બપોર પછી જમીન આવ્યા બે વાગે. અમુક અમુક હલે છે ક્યાંક ક્યાંક, તો વાંધો નહીં આવે, કડક થઈ જશે. ડ્રીપનું પાણી જશે એટલે થોડુંક તો રીઝાઈ જશે, એટલે પકડાઈ જશે. બે મહિના લાગશે, એકદમ વ્યવસ્થિત રેગ્યુલર પાણી જશે ને એટલે બધું કમ્પ્લીટ થઈ જશે. થંભલા છે ને ઊંચા નીચા છે ને એના કારણે ટેન્શન રહેશે વાયરમાં. આમ તો હોવા ન જોઈએ પણ છે. જો આ થોડુંક ટેન્શન આવી ગયું છે, જ્યાં ઊંચું હશે ને ત્યાં ટાઈટ થઈ ગયો હશે એકદમ વાયર, એકદમ કમ્પ્લીટ થઈ ગયો હશે. ને હું પાણી પણ આપી દીધું છે આંબામાં, કમ્પ્લીટ થઈ ગયું છે. પરમ દિવસથી ચાલુ છે પાણી, એટલે એ રેગ્યુલર થઈ ગયું છે બધું કમ્પ્લીટ. હવે પછી આ બાજુ મોટરવાળી પાણી છે ને ત્યાં આપવાનું છે. વાયર ઘટી ગયો તો થોડોક ખૂટ્યો હતો, એટલા માટે હવે લેવા ગયા હતા અને થોડુંક સેજ એક બે એમએમ જાડો આવી ગયો છે વાયર, એટલે હવે એ બનાવી નાખ્યા છે ઓલા ચકેડા. ને ત્યાં રમેશની બેડ ચડાવે છે ઉપરની ટુકડીમાં, ત્યાં સામે ત્યાં બેડ ચડી જાય. થોડાક રહ્યા છે, મોટા મોટા તો ઘાટા ઘાટા થઈ ગયા છે. કલાક એક રાખશે પછી એનામાં લગાવી નીચેના ભાગમાં, એટલે આજે પૂરું થઈ જાય કામ. ઉપર તો ખાલી ડાયરેક્ટ હવે રોપા જ નાખવાના છે, બીજું તો કાંઈ કામ છે નહીં, એટલે ત્યાં તો ટેન્શન નથી. મેન તો આનું જ છે, આ પૂરું થાય એટલે વંજી બનાવવા નાખી દઈએ, એક બે દિવસ લાગશે, એ પૂરું થાય એટલે પછી ડ્રીપની લાઈનો પાથરી દઈએ. પછી જ્યારે થોડીક ગરમી ઓછી થશે, તમે પહેલાં પણ કીધું હતું ગાડેલી હાલવા મળે એટલે વાદળા હાલે ને વરસાદના, ત્યારે પછી રોપા વાવી દઈશું, થોડુંક ઠંડુ વાતાવરણ આવે એટલે. દાડમ કાલે પિયુષભાઈને એને ઉતારી લીધા છે. આ પણ બેડ ચડી ગયા છે. આ બાજુની સાઈડ છે ને બેડમાં રેતી આવી રીતે અહીંયાથી ખણીને બાજુ નાખવી પડશે, થોડુંક મહેનત પડશે. બધા બેડ કમ્પ્લીટ બની ગયા છે જો, એકદમ રેગ્યુલર.
હવે થંભલા નીચે લાગે છે ને, બેડ ઉપર ચડી ગયા, એક એક ફૂટ ચડી ગયા બેડ, કમ્પ્લીટ થઈ જશે. હવે હલવાનું પણ ઓછું થઈ જશે, થોડીક રેતીનો સપોર્ટ આવી ગયો ને એટલા માટે છે ને. આ શું છે, નીચે દેશી ભાષામાં કહીએ તો કડ્ડું આવી ગયું હતું, આ થોડોક કરવું પડશે એમ લેવલ. ડ્રીપ આવી જશે ને કમ્પ્લીટ થઈ જશે એટલે એકદમ રેગ્યુલર થઈ જશે, કોઈ ટેન્શન રહેશે નહીં થંભલોનું. પ્લેન હાલે છે ઉપર, ફાઇટર જેટ્સ. થોડુંક રહ્યું છે, થઈ જાય એટલે પછી કમ્પ્લીટ. ત્યાં જો રમેશ ને બધા ગયા છે, બિપિનભાઈ ને બધા છે ત્યાં. આ ટૂંકા ટૂંકા ભાગ રહ્યા છે પાંચ છ, જલ્દી પૂરું થઈ જશે. લાંબા તો મેન લાંબા પૂરા થઈ ગયા એટલે વાંધો નહીં આવે, કમ્પ્લીટ થઈ ગયા છે. આમ છે ને હાશકારો મળે આપણે, કામ પૂરું થાય એટલે એમ થાય મજા આવી ગઈ, કામ થઈ ગયું એટલું બધું. મહિનો થયો લગભગ, સમજી લો ને આજે ચૌદ તારીખ છે ને, બસ તેર ચૌદ ચૌદ પંદર તારીખથી આપણે ચાલુ કર્યું છે. ચાલુ ખાડા ખોદવાનું ઓન તે ને બધું ખાડા ઊંડા કરવાનું. પછી સત્તર તારીખથી રામનવમીથી આપણે થંભલા ઉપાડવાનું ચાલુ કર્યું, એટલે સમજી લો ને ઘાટો ઘાટો મહિનો થવા આવ્યો. હજી પણ દસ એક દિવસ લાગશે, દસ પંદર દિવસ એટલે દોઢ મહિનો થશે ઓલરેડી. વચ્ચે શું થોડુંક કામ અટકી ગયું ઓન તેને બધું થાય ને એટલે થોડુંક થાય એવું. હવે અહીંયા પણ પાણી આપી દીધું છે, જો ટ્રેક્ટર નીચે બધે પાણી આવી ગયું છે. બાબુ કાકાએ પાણી વાળી લીધું, મારે મજૂર પર ચડાવવા પડશે અટેન્ડન્સ બુકમાં. હું તો છે ને ગૂગલ શીટનો ઉપયોગ કરું છું, બધું એમાં મલ્ટીપ્લાય થઈ જાય, પછી પ્લસ માઇનસ બધું થઈ જાય એટલે ઇઝી રહે. બીજા સોફ્ટવેર પણ આવે છે પણ પેરોલ ઓ તે પણ એ છે ને કોર્પોરેટ માટે છે, આપણે ખેડૂતો માટે નથી. ઇઝી છે. ખાતા બુક પણ આવે છે, એ હિસાબ ખાતા બુકમાં હવે રાખવો પડશે મારે. શું છે મેન્ટેન હોય તો એને ડાયરેક્ટ મજૂરને કહેવાતા કે તમારે એટલી ઉપાડ થઈ, એટલો તમારો બચત થઈ ને એટલા તમારી મજૂરી થઈ ને બધું. પણ હવે આ વખતે હવે નવું વર્ષ ચાલુ થશે એટલે કરશું આપણે ચાલુ. જબર ગરમી છે, ચાલીસ એકતાલીસ ડિગ્રી તાપમાન છે અહીંયા, બહુ ગરમી છે. પાછો પવન પણ ઓછો થઈ ગયો છે, વરસાદ જેવું લાગે છે. એક વખત પડી જાય ને વરસાદ તો શાંતિ થઈ જાય, થોડુંક ઠંડક આવી જાય. તો કહે છે જ્યારે આ લો પ્રેશર હટશે એટલે થોડુંક ગરમી વધશે, તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી જશે એટલે સમજી લો ને તમે ચાર વાગ્યા સુધી બહાર જ નહીં નીકળી શકી ઘરથી, એવી હાલત છે અત્યારે કચ્છની. આમ તો નોર્મલી છે ચાલીસ ડિગ્રી તો નોર્મલી તાપમાન છે, પાંત્રીસથી ચાલીસ ડિગ્રી. થોડું થોડું હવાનું ઝોકું આવે છે ને એમ થાય શ્વાસ આવી ગયો. તો ચાલો થોડીક વાર બેસી અહીંયા, પછી જઈએ ત્યાં વાયર બાંધવાનું ચાલુ કરે એટલે. મિત્રો આપણે અહીંયા પાઇપ નાખ્યો છે મારા પાસે. પહેલાં શું ડાયરેક્ટ અહીંયાથી પાણી જતું, બધું અહીંયા ગટર જેવું વાસ આવતી હતી, બધું સડી જતું હતું, પાણી બધું આવતું હતું એટલે.
હવે બધું અહીંયા છે ને કોન્ક્રીટ માર્ક કરી દઈશું. પરેશભાઈને કાલે છે ને ખીલો લાગી ગયો, એટલે હવે એક બે દિવસ પછી આવશે એ. તો બધું હવે કોન્ક્રીટ કરી દઈશું એકદમ વ્યવસ્થિત ને અહીંયા ઉપર ગજુ મારી દઈશું આવી રીતે. હજી વ્યવસ્થિત ગોલ રાઉન્ડ કાપીને આ પેક થઈ જાય આખી કુંડી. ડાયરેક્ટ પાણી અહીંયા હાલ્યું છે, આ બાજુથી આમ જશે, આ બાજુ નાખો એટલે આમ હાલ્યું છે. એટલે શું છે, અહીંયા બધી સાફ સફાઈ રહે એટલા માટે. ને બાબુ કાકા અહીંયા પાણીવાળા માટે ચાલુ કરી દીધું છે. પેલું નાખવું પાણી જશે. હવે થોડુંક અહીંયા રિપેર સિપેર કર્યું, બધું પાળા બાળા હટાવ્યા ને બધું કર્યું, એનામાં પંદર વીસ મિનિટ નીકળી ગઈ. પછી આમ પાતા પાતા જશે, લગભગ અડધે સુધી પહોંચી જશે. પાણી થોડુંક હોજમાં અડધાથી ઓછો છે હોજ, એટલે પાંચ સાત પાળિયા પીસે. પછી વળી કાલે સવારના ચાલુ કરી દઈશું. રાત્રે લાઇટ આવે છે નવ વાગે, આઠ કલાક, નવથી સવારના પાંચ વાગ્યા સુધી. આ છે ને કમ્પ્લીટ થઈ ગયું છે જો એકદમ વ્યવસ્થિત. અહીંયા થોડાક બાકી છે, આ થઈ ગયા છે ચાર. અહીંયા જે ચોરસ ટૂંકા થતા હતા ને જે સળિયા ક્લેમ્પ આપણે પકડવાવાળા, એ થોડાક હવે આજે કાલે આવશે કે પરમ દિવસે આવશે એટલે કરી દેશે. ત્રણ આનામાં ને ચાર આનામાં બાકી છે, આનામાં બાકી છે. ને અહીંયા છે ને અહીંયા પાઇપ નાખવાનો છે ઉપર સપોર્ટમાં, વચ્ચે કંઈક પડે તો તૂટે નહીં પતરા, એટલા માટે બધું નાખી દેશો, કમ્પ્લીટ થઈ જશે. બાજુ તમને બતાવું, કોટ માળિયા માળિયા બનાવી દીધા છે, દવાના ડબલા અને ઓન તે નાના નાના ખાતરની થેલીઓને બધી રાખવા માટે. અહીંયા આપણે લે આપણે કંટ્રોલર આવી જશે મોટરનું. આ બધા માળિયા બનાવી દીધા છે, એક બે ને ત્રણ. નીચે ખાતર રહી જાય એકદમ. આ થોડુંક સાફ સફાઈ કરી દઈશું એટલે પછી કમ્પ્લીટ થઈ જશે. અહીંયા દરવાજો આવી જશે એટલે આ પેક થઈ જાય આખું. છોકરાઓ અંદર ઘૂસીને જાય નાના, એટલે બધું ધ્યાન રાખવું પડે દવાનું, એટલા માટે, બીજું કશું નથી. હવે અહીંયા બધી આજે માલ બધો વધ્યો છે ને જે કાઢ્યો છે અહીંયાથી આ ચાલીમાંથી બધો અહીંયા પાથર દેશું, એકદમ વ્યવસ્થિત કરી દેશું. ઉપર પાણી છાંટીને દબાવી દેશું, થોડુંક આ ઊંચો થઈ જાય, પાણી બધું વરસાદમાં આમ રડી જાય, અહીંયા ભરાય નહીં એટલા માટે. આ બધું કાંકરી બધી ડેલાની બાજુ રાખી દેશું. પછી ડીપી માટે અરજી કરી છે ઉપર, જે આપણા ઓલા છે ને બતાવું તમને, એ ઓલા થઈ ગયા છે, નબળા થઈ ગયા છે. આપણે જમ્પર્સ ચડાવવાના આવે ને એ છે ને ખરાબ થઈ ગયા છે. પચીસ ત્રીસ વર્ષ પહેલાંની છે આ વસ્તુ. જો આ છે ને આ બધા જૂના થઈ ગયા છે, એ છે ને આ બાજુ ફેરવાના. પહેલાં શું છે, રાજુભાઈની વાડી અહીંયા ખુલ્લું ખેતર હતું એટલે ઓ બાજુ જઈને ચડાવતા, હવે છે ને ટપીને જવું પડે છે. એટલે હવે એ બદલી જાય ને તો આ બાજુ આવી જાય બધા, તો અહીંયાથી ડીપી ભલે ને ઓ બાજુ ફરી જાય, વાંધો નહીં આવે. એટલે શું આ બાજુ આવી જાય તો પછી આ બાજુથી જ ચડી જાય ને બધું થઈ જાય. ને બોર્ડ અહીંયા પડ્યો છે એ બધો લગાવીને અંદર નાખવો છે. અહીંયા બે હોલ પણ માર્યા છે, હોલ એટલે મતલબ પાઇપ નાખી દીધા છે. આ જો આ છે ને ઉપર જે આ વાયર છે ને જાડો જે ડીપીમાંથી આવે છે મેઇન સપ્લાય, ઉપરથી આમ અંદર હાલ્યો જશે ને અહીંયાથી વાયર નીકળી જશે. બે આપણી જે દસની આઠની પટ્ટી છે એ છે જે બોરમાં જાય છે એ ને નાની પટ્ટી છે છની, એ આપણે મોનોબ્લોક મોટર નાખી છે ને બારે ડ્રીપ માટેની, એના માટેનું છે.
અહીંયા લાકડામાં લાકડા પડ્યા છે ને, એનામાં ખીલા છે, એ ખીલા લાગી ગયા છે પરેશભાઈને. ત્યાં શું ટિફિન રાખે છે ને, એટલે ત્યાં થોડુંક પગમાં આવી ગયો, દેખાણું નહીં એને. ચાલો, વિડીયોને કરી અહીંયા. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા જય શ્રી રામ, બાય.